નમસ્કાર દર્શક મિત્રો હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ અરવલ્લીના મોડાસામાં વિવિધ ગણેશ પંડાલોમાં વિઘ્નહર્તા ગણેશજીના જયઘોષો ઘોષો ગુંજી રહ્યા છે ત્યારે ભવ્ય ઉજાસ સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે શ્રી સાઈ ગ્રુપ આયોજિત ગણેશોત્સવ

વર્ષથી યુવાઓ દર વર્ષે સાથે અદ્ભુત દર્શન કરાવે છે અને આ વર્ષે તો હિન્દુ સંસ્કૃતિમાં માં બાર જ્યોતિર્લિંગમાં કેદારનાથ ના જીવન દર્શન કરાવતા હોય તેવી અનુભૂતિ સાથે સાઈ ગ્રુપ ગણેશ પંડાલે સૌ કોઈને ને કરી દીધા છે ત્રણ મહિના સુધીની યુવા આયોજકોની અવિરત મહેનત સૂજબૂજ અને શ્રદ્ધાનો સંકલ્પ અને તેના સાક્ષી બનેલું આ કેદારનાથ મંદિરનું આ બેહુબ રૂપ ઝાંખી જોઈને ભક્તોને એવું લાગ્યું કે જાણે હિમાલયની ગોદમાં બેઠા ભોલેનાથના દર્શન કરી રહ્યા હોય આ પંડાલમાં સ્થાપિત ગણેશજીની મૂર્તિ પણ એટલી ભવ્ય મનોહર અને દૈવી શણગારથી સજ્જ છે કે ભક્તો દ્રષ્ટિ હટાવી ન શકે દરેક ભક્તના દિલમાં એક જ ભાવ અહીં તો સાક્ષાત વિઘ્નહર્તા પધાર્યા છે માત્ર નહીં દસ દિવસ માં સાઈ ગ્રુપ દ્વારા ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો ની શ્રેણી નું પણ આયોજન કરાયું છે જેમાં કેદારનાથ ના દિવ્ય દર્શન માટે ઝૂલતા પુલ ઉપર થી પસાર થઈને દર્શને જતા રસ્તો ભક્તો માટે આકર્ષણ લાગી રહ્યું છે ધાર્મિક સાથે પણ બાળકોમાં રહેલા ટેલેન્ટને ઉજાગર કરવા અને સ્ટેજ પરનો ભય દૂર થાય તેવા પ્રયત્નો સાથે ફેશન શો ડાન્સ કોમ્પિટિશન વેશભૂષા જેવા વિવિધ કાર્યક્રમો યોજીને ભક્તિ સાથે મનોરંજનનો સુમેળ જોવા મળ્યો હતો ત્યારે સાઈ ગ્રુપનો એકવીસમો ગણેશોત્સવમાં લોકોને અને ભક્તો માટે તન મન અને ધનથી સમૂહ કાર્ય કરીને કેદારનાથ મંદિરનું નવ નજરાણું પ્રદર્શિત કરતા માત્ર પંડાલ નહીં પરંતુ આયોજકોની સમૂહ ભાવના એકતા અને સંસ્કૃતિને જીવન સંદેશ અપાયો

ગણેશ ઉત્સવ કેટલો ધામધૂમથી ઉજવવામાં આવે છે સાથે સાથે હિન્દુ સનાતન ધર્મની અંદર બાર જ્યોતિર્લિંગના દર્શનનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે પણ ઘણા લોકો આ કઠિન અને દૂર આવેલા કેદારનાથના દર્શન કરી શકતા નથી સાઈ ગ્રુપ મોડાસા છેલ્લા એકવીસ વર્ષથી ગણેશ ઉત્સવ ઉજવી રહ્યો છે આ એકવીસમા વર્ષે પધારી મંદિર મોડાસા ખાતે ગણેશ ઉત્સવમાં કેદારનાથનું મંદિર અને ત્યાંના વાતાવરણ જેવા જ વાતાવરણનું અહીં નિર્માણ કરવામાં આવ્યું છે અરવલ્લી અને આજુબાજુના જિલ્લાઓમાંથી હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવી રહ્યા છે ગ્રુપ ખાસિયત એ છે કે આ ગ્રુપની બાર થી પંદર વર્ષના બાળકથી માંડીને પચાસ કે તેથી વધુ વયના વ્યક્તિઓ પણ સામેલ છે દરેક વ્યક્તિનો ભાવ શ્રદ્ધા મહેનત સમય અને પૈસાનું અહીંયા યોગદાન રહેલું છે જે એકબીજા પ્રત્યે એકતા અને સહકાર્ય જૂથ કાર્યનું એક આદર્શ છે મોડાસા અને આજુબાજુની ધર્મ પ્રેમી જનતાને વિનંતી કે આપ સૌ પણ મોડાસા મંદિર ખાતે આવો અને કેદારનાથ મંદિર અને બાપા ગણેશનો દર્શનનો લાભ લો જય ગણેશ